ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એક સ્ટોક શોપર સ્ટોપ આજે સર 8% ઉપર છે અત્યારે ફિલહાલ. બહુ જબરદસ્ત તેજીનું એક્શન 670 પર, 7.94, 8% ઓલમોસ્ટ સારું એક્શન છે. પરિણામો આવ્યા છે અહીંયાથી, આવક વધી છે, નફો જે છે તેમાં બમ્પર સુધારો, એબીટા તમે જુઓ, માર્જિન જુઓ, બધું જ સરસ એક્શન બતાવ્યું અને સ્ટોક સેલિબ્રેટ કરી રહ્યો છે. શોપર સ્ટોપ સર કઈ રીતે જુઓ છો ચાર્ટ્સ પર?
વેલ, ચાર્ટની વાત કરીએ, અત્યારે 665 પાસે અત્યારે આ ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે અને મને એવું લાગે છે કે આ એક પરફેક્ટ લેવલ છે જો તમારે મીડિયમ માટે ઇન્વેસ્ટમેન્ટ કરીને ચાલવું હોય તો. અને ટ્રેડિંગના લિહાઝથી જોવા જઈએ તો અત્યારે કાઉન્ટર 665 પાસે ટ્રેડ કરી રહ્યું છે, એટલે ટ્રેડિંગના લિહાઝથી પણ કાઉન્ટરમાં મને મોમેન્ટમ સારી એવી જોવા મળી રહી છે. લોઅર લેવલ પર જે એસએલ આવી રહ્યો છે, એસએલ 588 પાસે છે. એની પહેલાનો એસએલ અત્યારે કોઈ હાલ પૂરતો નથી. 620 પાસે કાઉન્ટર છે અને 588નો એટલે કે 585નો આપણે એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ટાર્ગેટ 665નો રહેશે અને 665 જેવો બ્રેક થશે, ઉપરી લેવલ પર આપણે 710 સુધીના પણ લેવલ બતાવી શકે છે.
શોપર સ્ટોપ 700 સુધી આગળ જતા હજુ પણ જોવા મળે તેવી શક્યતા છે, નજર તમારે રાખવાની રહેશે.